પારડીમાં ધોળે દિવસે રુદ્રા રેસિડેન્સીમાંથી 1,80,000ના સોનાના દાગીનાની ચોરી. પતિ ગોવાના પ્રવાસે, પત્ની નોકરી પર, જ્યારે પડોશી 10 મિનિટ માટે ઘર બંધ કરી જતા ચોરોએ નિશાન બનાવ્યો ફ્લેટ. પારડી પોલીસે ડોગ સ્ક્વોડ અને એફએસએલ ટીમ સાથે તપાસ શરૂ કરી. પારડી ફિનાઇલ ફેક્ટરીની ગલીમાં આવેલા રુદ્રા રેસિડેન્સીમાં ચોરોએ માત્ર 10 મિનિટમાં 1,80,000ના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા છે. પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પારડી પોલીસે એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદ લઈ તપાસ શરૂ કરી છે. મૂળ પારડીના ગોયમા ગામના વતની અને હાલ પારડી ફિનાઇલ ફેક્ટરીની ગલીમાં આવેલા રુદ્રા રેસિડેન્સી એ વિંગ ફ્લેટ નંબર 401માં રહેતા મોહિનીબેન આકાશભાઈ પટેલ, ઉંમર વર્ષ 29, ગત તારીખ 10 સપ્ટેમ્બરના રોજ વાપી ખાતે અવી ફાર્માસ્યુટિકલ લિમિટેડમાં એડીએલ ઓફિસર તરીકે નોકરી પર ફરજ પર હતા. જ્યારે પતિ ગોવા પ્રવાસે ગયા હતા અને તેમનો ફ્લેટ બંધ હતો, ત્યારે બપોરના સમયે તેમના ફ્લેટ સામે રહેતા મયુરીબેન તેમના દીકરાને બપોરે 3:20એ ટ્યુશન મૂકવા ગયા હતા અને 3:30માં ફરી પરત આવી ગયા હતા. પરંતુ આ 10 જ મિનિટમાં સમયમાં ચોરોએ મોહિનીબેનના ફ્લેટને નિશાન બનાવ્યું હતું અને તાળું તોડી પ્રવેશ કરી કબાટમાં રાખેલા સોનાની રિંગ નંગ 13, સોનાના પેન્ડલ નંગ 4, કાનની બુટ્ટી 4 જોડી મળી કુલ્લે અંદાજે 1,80,000ના દાગીનાની ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા હતા. તાળું તૂટેલી જોઈ પડોશમાં રહેતા મયુરીબેને મોહિનીબેનનો સંપર્ક કર્યો હતો અને ચોરીની ઘટના પ્રકાશમાં આવતા મોહિનીબેને પારડી પોલીસ મથકે ચોરીની ફરિયાદ નોંધાવી છે. જે આધારે પારડી પોલીસે ઘટના સ્થળે એફએસએલ અને ડોગ સ્ક્વોડની ટીમને ઘટના સ્થળે તેડાવી વધુ તપાસ શરૂ કરી છે. ચોરીની પદ્ધતિ અને સમય જોતા કોઈ જાણભેદુ ચોર ચોરી કરી હોવાની પ્રાથમિક શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.
મારું નામ મોહિની આકાશ પટેલ છે. હું જોબ પર જતી, મતલબ હું જોબ પર જાઉં છું, પણ બપોરના સમયગાળામાં ઘટના, મારી ઘરે ચોરી થઈ એમ બપોરના સમયગાળામાં. પણ મારા ઓફિસના ફોન પર એક મારી સામેવાળા બેનનો ફોન આવ્યો કે તારું ઘરનું લોક તૂટેલું છે, તો કંઈ હતું તો નહીં ને? એમણે એમ પૂછ્યું મને. પછી મેં એમને કીધું કે તમે જ અંદર જાઓ ને મારા કબડ પાસે જાઓ કે અંદર કંઈ મતલબ વેરવિખેર તો નથી થયું ને એમ. એટલે એ ગયા તો જોયું તો એમણે મતલબ મારા જેટલા બી સોનાના દાગીના હતા એ નથી એમ. પછી હું ઓફિસથી પાછી અહીંયા રિટર્ન આવી. 13 રિંગ હતી, ચાર જોડી પેન્ડન્ટ હતા અને ચાર બુટ્ટી હતી.
ઇન બિટવીન આ વસ્તુ મેં સેટરડે જ લાવી હતી, મારા ગોલ્ડ મારા સાસરેથી લાવી હતી ને મારા હસબન્ડનું સન્ડે બહાર જવાનું થયું તો હું અહીંયા એકલી નહીં રહું એટલે મેં મારા પિયર જતી રહી. ત્યારે ઘર બંધ હતું. પોલીસ પાસે એ જ અપેક્ષા છે કે એ મને શોધી આપશે, મને સપોર્ટ કરશે.